બધાનું અમારા નવો vlogમાં સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? મજામાં હશો ને? મજામાં જ હશો. તો મિત્રો, આપણે આજે જોઈશું કે જાનીવાલી કિનારાને લીધે ચોમાસું કઈ રીતે આગળ વધે. તો જોઈએ મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જાનીવાલી કિનારા દેખાતી છે અને જાની જાનીવાલી કિનારા તે આપણને જે છેડો જમીનમાં હોય તે બાજુ ચોમાસું જતું હોય છે, તે બાજુ વધારે વરસાદ થતો હોય છે તેવું નિર્દેશ કરે છે.
દેખાય છે તમને? વાલી કિનારા આપણને એ પૂરું એક દિશામાંથી સૂર્યનો પ્રકાશ પડતો હોય ને એક દિશામાંથી આછા આછા છાંટા પડતા હોય ત્યારે દેખાતી હોય છે. અને મિત્રો, તેના લીધે આપણને ખબર પડે કે તે દિશામાં ચોમાસું આગળ વધે છે, શેડો જમીનમાં રહી જાય છે. અત્યારે મિત્રો ઉત્તર દિશામાં શેડો જમીનમાં રહ્યો છે ને બીજો આ સાઈડ. તો મિત્રો, જાનીવાલી કિનારે દેખાતી નથી. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે જરૂરથી જણાવજો. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે જરૂરથી જણાવજો. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તમને બ્લોગ ગમ્યો હશે એવી આશા. લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.